Garbada તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી સિલસિલાબંધ બાઇક ચોરીની ઘટનાઓ સર્જાઈ રહી હતી. સીસીટીવી ફૂટેજ મળ્યા છતાં તસ્કરો પોલીસની પકડથી દૂર હતા, પરંતુ પીઆઈ એસએમ રાદડિયાના માર્ગદર્શન હેઠળ ગરબાડા પોલીસે તપાસનો ઘેરો સખત કરતા ગાંગરડી સરાબલી પાસે રાત્રિ દરમિયાન રેડ કરી મધ્યપ્રદેશના ચાર તસ્કરોને ઝડપી લીધા. તેમની પાસેથી કુલ ત્રણ ચોરાયેલી બાઇકો મળી આવી, જેમાં બે બાઇકો મેન બજારમાંથી અને એક નીમચ ગામેથી ચોરાયેલી હોવાનું બહાર આવ્યું છે. ઉપરાંત પાંચ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 1.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગરબાડા પોલીસે આરોપી રાજદીપ મીનામા, કુલદીપ મીનામા, શ્યામસિંહ ભુરિયા અને મુકેશ ભુરિયાને કસ્ટડીમાં લઈને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.